ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે મગફળીમાં જે આપણે ઓર્ગેનિક જે આવે છે, જે ફોસ્ફરસ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. તો મિત્રો, ત્રણેય આપણે વાત કરશું જે ગીર સાવજનું આવે છે, જે ત્રણેય અલગ અલગ પ્રોડક્ટ છે. તો હું આગળ તમને તમામ પ્રકારની એ વાત કરીશ મિત્રો. તો આને આપણે કઈ રીતનું આપવું, પેસ્ટિસાઇડ ખાતર ભેગું ચાલે કે ન ચાલે, પેસ્ટિસાઇડ દવા ભેગું ચાલે કે ન ચાલે, રાસાયણિક ખાતર ભેગું ચાલે કે ન ચાલે, એ તમામ પ્રકારની વાત કરશું. તો સૌ પ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને જો ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવી સાચી અને સચોટ માહિતી તમને મિત્રો મળતી રહેશે, જે આપણે આપણી વાડીની ટ્રીટમેન્ટ જે જણાવતા હોય છે ઝાઝાભાઈ મિત્રો. તો જેવું કે મગફળી, કપાસ, જે ઉનાળુ પાક, શિયાળુ પાક, તમામ પ્રકારની માહિતી મિત્રો તમને મળતી રહેશે. તો મિત્રો, અત્યારે આપણે આમાં કઈ રીતનું પાવશું ને વિગે શું માપ આવશે એ તમામ પ્રકારની વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ આપણે આજે આ વાત કરશું. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 15/9/2025. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે આપણે ઓર્ગેનિક ફોર્મમાં આવે છે, તો જે બોટલો આવે છે એને આપણે મગફળીમાં પાવા માટે કઈ રીતનું પાવશું અને એમાં શું શું કાળજી લેવી પડે ખાસ પાવા માટે, જે આપણે રાસાયણિક ખાતર કે દવા તે પહેલાં કેટલા દિવસ પાયા પહેલાં કેટલા દિવસ ન આપવું પડે અને પાયા પછી કેટલા દિવસ ન આપવું, એની ખાસ કાળજી લઈશું. તો હું તમને ચાલો આગળ દેખાડું છું મિત્રો. તો મિત્રો, શું શું કામ કરે છે અને કેવું કઈ રીતનું એને આપવાનું અને શું વીઘા અને માપશે એનું. તો જે આપણે જુનાગઢ યુનિવર્સિટીનું આવે છે, જે હું તમને ત્રણે ત્રણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ દેખાડું છું મિત્રો. મિત્રો, જે ગિરનાર સાવજ, પછી છે સાવજ રાઇઝોબિયમ, સાવજ રાઇઝોબિયમ અને આ છે ગિરનાર પોટાશ. મિત્રો, આની વાત કરવા જઈએ તો ગિરનાર પોટાશ, ગીર સાવજ પોટાશ મિત્રો, આ પોટાશનું કામ કરે છે. તો આની વાત કરવા જઈએ તો મિત્રો, આને આ એક બોટલ રહી આપણે 5 વીઘામાં પિયત સાથે આપી શકીએ છીએ. આ રીતનું આપણે ડ્રમમાં વગર નાખેલું છે, એ પણ હું તમને દેખાડું છું. તો 5 વીઘે એક લીટર આપણે આપી શકીએ છીએ, જેથી કરીને આ રીતનું ડ્રમમાં પલાળી અને માપ પરફેક્ટ માપ લઈને 200 લીટરનું બેલર લઈ અને સરસ મજાનું આ રીતનું તમે જોઈ શકો છો કે આ રીતનું ચકલા દ્વારા જવા દેવાનું મિત્રો, જેથી કરીને આપણે સારામાં સારું કામ કરે છે. ગિરનાર સાવજ પોટાશ 5 વીઘે 1 લીટરનું માપ હોય છે. અને હવે આપણે વાત કરીએ તો આ છે સાવજ રાઇઝોબિયમ. સાવજ રાઇઝોબિયમ મિત્રો નાઇટ્રોજનનું કામ કરે છે, જે મગફળીમાં આ પણ આપણે એક બોટલ, 1 લીટરની બોટલ આપણે 5 વીઘામાં આપી શકીએ છીએ. તો મિત્રો આને વતન આપણે જે રીતનું પાણી આપણે જેટલું આવતું હોય એ પ્રમાણે બેલરમાં વગાડી અને આપણે આપી શકીએ છીએ. અને હવે આવે છે મિત્રો ગીર સાવજ ફોસ્ફેટ કલ્ચર, એટલે આ ફોસ્ફરસનું કામ કરે છે મિત્રો, જે આ પણ આપણે એક બોટલ 1 લીટરની 5 વીઘામાં આપી શકીએ છીએ મિત્રો. તો આ છે ફોસ્ફેટ કલ્ચર અને આ છે સાવજ રાઇઝોબિયમ એટલે નાઇટ્રોજન અને આ છે ગીર સાવજ પોટાશ. તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ મિત્રો ત્રણેય આપણે 5 વીઘાની બોટલનું માપ આવે છે. ત્રણેય બોટલથી 5 વીઘા જમીન કરી નાખવાની. તો આ રીતનું ત્રણેય બોટલ આપણે એક બેલરમાં નાખીને સરખી રીતનું મિશ્રણ હલાવી અને આ રીતનું જવા દેવાનું મિત્રો. આમાં આપણે ઉપલામાં ડ્રીપ હે ટપક છે આ મગફળીમાં, એટલે મગફળીમાં પણ આપ્યું હતું આપણે જે લગભગ 600 mlની આજુબાજુ. અને હવે આપણે બીજું થોડુંક વધ્યું એ આપણે 1.5-1.75 વીઘા જેવી જમીન આ છે, એટલે આમાં આપી દેવાનું, એટલે 5 વીઘા જમીન આપણે કમ્પ્લીટ થઈ જશે અને ત્રણેય બોટલ આપણે ખાલી કરી દેવાની મિત્રો. તો ત્રણ બોટલથી 5 વીઘા જમીન થતી હોય છે. અને ઉરિયા ખાતર મિત્રો આપણે મિનિમમ 7થી 8 દિવસ પહેલાં આપેલું હોવું જોઈએ, તે પહેલાંનું હોવું, તે પહેલાં પછીનું હોવું જોઈએ, તે પહેલાં હોવું જોઈએ, જેથી કરીને આપણને સારામાં સારો ફાયદો થાય. નકર જો આમાં બેક્ટેરિયા જ આવે મિત્રો, તો બેક્ટેરિયા રહીએ આપણે જો ઉરિયા ખાતર આના પહેલાં 2-3 દિવસે આપેલું હોય પછી આપશો તો આપણે આ કામ કરતું હતું નહીં. એટલે 7-8 દિવસ પહેલાં આપેલું હોવું જોઈએ. જોકે મગફળીમાં ઉરિયા કોઈ આપેલું જ ન હોય ખાસમાં તો, અને બીજું કોઈ ખાસ દવા પણ ન છાંટેલી હોવી જોઈએ. અને 2 3 3 3 4 દિવસ પછી એને કોઈ ખાસ દવા નહીં મારવાની, જેથી કરીને આપણને રિઝલ્ટ સારું મળે. અને તે પછી કોઈ રાસાયણિક ખાતર પણ 7 8 5-7 દિવસ પછી નહીં નાખવાના પાયા પછી. તો આ રીતનું ડ્રમમાં સરસ મજાનું મિશ્રણ કરી અને આપણે જવા દેવાનું મિત્રો. તો મિત્રો આ રીતનું નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય સરસ મજાનું મિશ્રણ કરી અને આપણે જવા દેવાનું, જેથી કરીને આપણને સારામાં સારો ફાયદો મળતો હોય છે મિત્રો. તો મિત્રો મગફળીમાં ખાસ પોટાશની ખાસ જરૂર પડતી હોય છે. તો મિત્રો પોટાશ અને સલ્ફર જો આપવામાં આવે તો તમને કોઈ જ વસ્તુમાં કંઈ ખામી મગફળી દોડવામાં, વજનમાં અને સાઇઝમાં ખામી રહેતી હોતી નહીં. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જે આવી સાચી અને સચોટ માહિતી મિત્રો તમને મળતી રહેશે. તો બસ આજે વિડીયો માટે વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.